Vadodara શહેરમાં સનાતન-સ્વદેશી-સંસ્કૃતિની થીમ ઉપર સારા નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. vadodara શહેરના સનફાર્મા રોડ ખાતેની એકસો ચાળીસ જેટલી સોસાયટીના રહીશો દ્વારા સારા ફાઉન્ડેશનના નેજા હેઠળ આયોજિત કરાતા સારા નવરાત્રિ મહોત્સવનું આ નવમું વર્ષ, જેથી આ વર્ષે સનાતન-સ્વદેશી-સંસ્કૃતિની થીમ ઉપર પંદર હજારથી વધારે ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે તેવું સુંદર આયોજન કરાયું છે. જે વિશે માહિતી આપતા સારા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ અનિલસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે સ્વરાગ ગ્રુપના જયરાજ જોશી, લિપિ રાઠોડ અને સરસ્વતી દુધરેજિયાના કંઠે ખેલૈયાઓ માતાજીની આરાધના કરી શકે તેવું આયોજન કરાયું છે. આ વર્ષે મહોત્સવનો મુખ્ય પ્રવેશદ્વાર સાહીઠ બાય ચાળીસ ફૂટનો બનાવાયો છે, જેના ઉપર સૂર્ય ભગવાન સાત અશ્વો સાથેના રથ પર સવાર હોય તેવું અદ્ભુત ડેકોરેશન કરાયું છે. આ સાથે મુખ્ય પ્રવેશ દ્વારથી ગરબા ગ્રાઉન્ડ સુધી પહોંચવાના કોરિડોરમાં નિયોન લાઇટનો ઉપયોગ કરીને માતાજીના વિવિધ સ્વરૂપો સાથે શ્રી, સ્વસ્તિક અને ઓમ જેવા હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવતા ચિહ્નો પણ લગાવાશે. આ સાથે દરેક ખેલૈયાઓ અને દર્શકોને સ્વદેશી અપનાવવાના સંકલ્પ લેવડાવવામાં આવશે.
સહારા ફાઉન્ડેશન નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ આ વર્ષે અમે નવમા વર્ષે પ્રવેશ કરી કરવા જઈ રહ્યા છે અને આ વર્ષે સનફાર્મા રોડ સ્થિત સહારા ફાઉન્ડેશન નવરાત્રિમાં અમારે આજે આ વખતે મેઇન ગેટ જે છે તે ચાલીસ ફૂટ બાય સાઠ ફૂટનો પ્રવેશદ્વાર, જેની પર સૂર્ય ભગવાન સાત અશ્વોના રથને પર બેઠા હોય એ રીતનું અમે આખું એક ભવ્ય નિર્માણ કરવા જઈ રહ્યા છે. અને જેવું ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ પ્રવેશ કરશે ત્યારે એમને આપણા સનાતન સંસ્કૃતિના દર્શન થાય એવા માતાજીના વિવિધ સ્વરૂપો, ચિહ્નો અને એને બધાની પ્રસ્તુતિ આપણે આ વખત કરવા જઈ રહ્યા છે. અને ગરબા, ભવ્ય ગરબા કરવા પંદરથી સોળ હજાર પબ્લિક આજે રમે ખેલૈયાઓ એ રીતની અમે આયોજન કર્યું છે. અમારા સોસાયટીના જે વિસ્તારના જે લોકો છે, આપણી સામે જ આપણી મા, બહેન, દીકરીઓ રમે એ જ અમારું જે થીમ છે, એની પર અમે આ વખત ગરબા કરવા જઈ રહ્યા છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ અમે એક ઉદ્દેશ સાથે ચાલી રહ્યા છે. એટલે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે આપણા દેશવાસીઓને આહ્વાન કર્યું છે કે સ્વદેશી અપનાવો, તો આ વખતે અમે સનાતન, સ્વદેશી અને સંસ્કૃતિ, સનાતન ધર્મની અહીંયા તમને ઝાંખી જોવા મળશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.